મિત્રો નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફરી આપણે એક જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન અંગેનો એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો જો તમે ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. અને બીજી વાત એ કે આપણું સ્ટુડન્ટ ડિસ્કશન ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ, જો તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે ગ્રુપમાં રજૂ કરી શકો છો. તે માટેનું એક ટેલિગ્રામ ગ્રુપ પણ બનાવેલ છે. ટેલિગ્રામ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા આપણી ચેનલની ડિસ્ક્રિપ્શન છે તેમાં પણ મળી જશે. તો મિત્રો, આ વિડીયો ગમે તેને એક લાઇક પણ કરી દેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ Gyan Sadhana final merit list ક્યારે આવશે. તો તમને ખ્યાલ જ હશે કે રજીસ્ટ્રેશન જે સોળ તારીખથી શરૂ થઈ ગયું અને રજિસ્ટ્રેશનની જે લાસ્ટ ડેટ છે, જે મેરિટમાં આવવા માટે તમારે ફાઇનલ મેરિટમાં નામ હોય આવવા માટે તમારે જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો એ જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન કરવા માટે લાસ્ટ ડેટ છે એકત્રીસ સાત. એકત્રીસ સાત સુધીમાં તમે રજીસ્ટ્રેશન કરી દેજો. જો તારીખ છેલ્લી તારીખ છે એક્સટેન્ડ, એટલે કે છેલ્લી તારીખમાં કંઈ વધારો થાય તો હું તમને જણાવીશ, પરંતુ જ્યારે પણ થશે છેલ્લી તારીખને રાહ જોયા વગર તમે તમારું જે રજીસ્ટ્રેશન કરી દેજો, કારણ કે ત્યાર પછી વેબસાઇટ છે છેલ્લા દિવસોમાં વેબસાઇટ ચાલતી ના હોય એટલા માટે તમે રજીસ્ટ્રેશન કરી શકશો નહીં અને વેબસાઇટનું સર્વર ડાઉન હશે એટલા માટે તમે રજીસ્ટ્રેશન કરી શકશો નહીં. અને હાલમાં મિત્રો જણાવી દઉં કે વેબસાઇટ છે તમે ખોલતા છો પણ ખુલતી નહીં હોય, વેબસાઇટમાં સંપૂર્ણપણે મેન્ટેનન્સમાં ચાલે છે. આજે રવિવાર છે એટલા માટે આજે તો વેબસાઇટ નહીં ચાલુ થાય, કાલે સોમવારે લગભગ ચાલુ થઈ જશે. અને મેન્ટેનન્સમાં એટલા માટે છે વેબસાઇટ એટલા માટે ખુલતી નથી કારણ કે એમાં કંઈ પણ રજીસ્ટ્રેશન અંગે નવો સુધારો વધારો થઈ શકે છે અથવા જે સીઈટી રજીસ્ટ્રેશન કરવાનું હજી બાકી છે, હજુ કામચલાઉ મેન્ટેનન્સ તેની પણ આવી નથી, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ છની તેનું પણ હજી સુધી કંઈ આવ્યું નથી, તો તેનું પણ આવી શકે છે. એમાં કંઈ પણ નવી અપડેટ આવી શકે છે જ્ઞાન સાધના અથવા સીઈટી બેઝ સ્કીમની, એમાંથી બંનેમાંથી કોઈ પણ એક નવી અપડેટ આવી શકે છે. અથવા તો જે પ્રિન્સિપાલ લોગિન એ સ્કૂલ લોગિન છે ઓપ્શન તેનો પણ અંદર અપડેટ થઈ શકે છે. તો મિત્રો વાત કરીએ ખાસ મુદ્દાની કે જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન કર્યા પછી શું પ્રોસેસ કરવી. હવે તમે જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન કરી દીધું તો વિદ્યાર્થીની જે વિદ્યાર્થીએ જો પ્રોસેસ કરવાની હતી તે પૂરી કરી દીધી, એટલે કે જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન તમારે વિદ્યાર્થીએ જાતે કરવાનું છે અથવા કોઈ પણ જોડે કરાવી તમે શકો છો. જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન છે તમે કરી દીધું હોય તો હવે તમારે પ્રોસેસ કંઈ કરવાની જરૂર નથી. હવે જે પણ છે તે સ્કૂલે કરવાનું હોય છે. જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન કર્યા પછી સ્કૂલ શું પ્રોસેસ કરવાની હું તમને જણાવું કે જ્યારે પણ જ્ઞાન સાધનાની વેબસાઇટ આપણે ખોલીએ છીએ ત્યારે જે નીચે વિદ્યાર્થી લોગિન ઓપ્શન આવે છે, તે પછી do login option આવે છે. હવે સાઈડમાં જ એક ઓપ્શન આવશે પ્રિન્સિપલ લોગિન અથવા સ્કૂલ લોગિન, બંનેમાંથી એક ઓપ્શન આવશે. હજુ સુધી તે ઓપ્શન અપડેટ થયું નથી. પ્રિન્સિપલ લોગિન યા સ્કૂલ લોગિનમાં ઓપ્શન આવી શકે છે. અથવા જ્યારે તમે વિદ્યાર્થી લોગિન કરો છો ત્યારે વિદ્યાર્થી લોગિનમાં ચારેક ત્રણ ઓપ્શન સિલેક્ટ કરવાના છે, એક સ્ટુડન્ટ, એક છે સ્કૂલ અને એક ડીઓ. જ્યારે સ્કૂલ લોગિનથી તમે સ્કૂલ ઓપ્શન ક્લિક કરશો, જે જે પ્રિન્સિપલ છે તે, અને તેનો આઈડી પાસવર્ડ માગે છે, પરંતુ આઈડી પાસવર્ડ તમે લગાવો છો, જે શાળાનો ડાયસ કોડ તે આઈડી હોય છે અને પાસવર્ડ છે તે ક્રિએટ કરવાનો છે, તો તમે બંને લગાવો છો અને લોગિન પર ક્લિક કરશો તો મિત્રો તે થશે નહીં, કારણ કે હજુ સુધી જે સ્કૂલ લોગિન છે તે ખુલ્યો નથી. અને સ્કૂલ લોગિન થશે એટલે એમાં બધી જ વિદ્યાર્થીની, જે પણ વિદ્યાર્થીઓ તમારી શાળાના જે વિદ્યાર્થી છે તેમણે રજીસ્ટ્રેશન કર્યું હશે તે તમામ વિદ્યાર્થીઓની વિગતો છે સ્કૂલ લોગિનમાં આવી જશે. અને સ્કૂલ દ્વારા શું કરવાનું છે કે જે પણ વિદ્યાર્થીની વિગતો છે તે બધી જ વિગતો જોઈને તેમાં કંઈ પણ સુધારા વધારા કરવાના હોય તો તેઓ જાતે સુધારો કરીને ફરીથી એપ્રુવ આપી શકે છે. અને સ્કૂલમાં જે વિદ્યાર્થીએ કોઈ પણ ભૂલ કરી રજિસ્ટ્રેશનમાં તો તે સ્કૂલમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી જ્ઞાન સાધના રજીસ્ટ્રેશન પછી શું કરવું તે અંગેની માહિતી. હવે રજીસ્ટ્રેશન કર્યા પછી વિદ્યાર્થીએ કંઈ પણ આગળ પ્રોસેસ કરવાની નથી, તે બધી સ્કૂલ દ્વારા થશે. અને જ્યારે પણ સ્કૂલ લોગિન ઓપ્શન ખુલશે તો હું વિડીયોના મારફતે જાણ કરીશ. તો આશા રાખું છું તમે વિડીયો ગમે છે, એક વિડીયોને તમે એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો શિક્ષકો જોડે, આચાર્ય જોડે, અને કોમેન્ટ બોક્સમાં પણ કંઈ પણ પ્રશ્ન હોય તો રજૂ કરી શકો છો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.